હળવદ તાલુકાના દેવળીયા ગામ ખાતે પિતાએ પબ્જી ગેમ રમવાની ના પાડતા પુત્રએ ગળાફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ તાલુકાના દેવળીયા ગામની સીમમાં રમેશભાઈ પટેલની વાડી રહી ખેતમજૂરી કરતા મૂળ પંચમહાલ જિલ્લાના વતની જયેશકુમાર અર્જુનભાઈ નાયક ઉંમર વર્ષ ત્રેવીસ નામનો યુવાન ખેતમજૂરી કરવાના બદલે મોબાઈલ ફોનમાં સતત પબજી ગેમ રમતો હોય દરમિયાન જમવા સમયે તેના પિતાએ ગેમ રમવાના બદલે ખેતીમાં ધ્યાન આપવા ઠપકો આપતા આ બાબતનું લાગી આવતા યુવાને રાત્રિના વાડીની ઓરડીમાં ગળાફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. જે મામલે ડિવિઝન ડીવાયએસપી સમીર સારડા દ્વારા આજરોજ શુક્રવારે બપોરે બાર વાગે પ્રેસ કોન્ફરન્સ યોજી બનાવ વિશે માહિતી આપી હતી.
તારીખ અઠ્યાવીસ પાંચના રોજ હળવદ પોલીસ સ્ટેશન ખાતે અર્જુનભાઈ મનસુખભાઈ નાયક નામના જાતે આદિવાસી, ઉંમર વર્ષ છેતાલીસ, ખેતમજૂરી કરનાર ઈસમે પોતાના પુત્ર જયેશભાઈ અર્જુનભાઈએ આપઘાત કરી લીધેલ હોવાની કેફિયત જાહેર કરેલ હતી. જે બનાવમાં આ મરણ જનાર જયેશકુમાર અર્જુનભાઈ નાયક પોતે ઉંમર વર્ષ ત્રેવીસ પબજી ગેમ રમવાના આદતમાં પડી ગયેલ હતા અને કોઈ કામકાજ કર્યા સિવાય પોતે સતત પબજી ગેમ રમતા હોવાના કારણે એમના પિતાશ્રી અર્જુનભાઈ મનસુખભાઈ નાયકના હવે ઠપકો આપતા તેમને મનોમન લાગી આવતા જમતી વખતે થયેલ વાતને આડમાં લઈને પોતે પોતાની જાતે એના રહેણાંકની વાડીની ઓરડીમાં લોખંડની એંગલ સાથે સાડીથી લટકી જઈ અને આપઘાત કરેલ છે. આમ આ આપઘાત થવાનું કારણ પબજી ગેમ રમતા હોવાના એડિક્શનના કારણે પિતાએ આપેલ ઠપકો મનોમન લાગી આવવાનો હોવાનો થયેલ છે. જેથી આજે આત્મહત્યા છે એ પબજી ગેમના કારણે થઈ હોવાનું જણાય છે.